વલસાડના ધમડાચી ગામે ઝાડ કાપવા મુદ્દે મામલો ગરમાયો. વલસાડના ધમડાચી ગામે ઝાડ કાપવા બાબતે ગામના રહેવાસી અને ધમડાચી ગ્રામ પંચાયતના માજી સભ્ય દિનેશભાઈ છીબાભાઈ પટેલે કરી હતી અરજી, જેને પગલે વલસાડ વન વિભાગ દ્વારા સ્થળ તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં બંને પક્ષોની રજૂઆત સાંભળી કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. જેમાં બીજા પક્ષના ધમડાચી ગામના સરપંચના જણાવ્યા મુજબ ધમડાચી ગામના સરપંચના જણાવ્યા મુજબ રસ્તા પર અવરજવર કરતા વાહનો માટે નડતરરૂપ ઝાડની ડાળીઓ કાપવામાં આવી છે અને અકસ્માત નહીં સર્જાય તે માટે તકેદારીના ભાગરૂપે કામગીરી કરવામાં આવી છે. ત્યારે આ મામલે બંને પક્ષો સામસામે થઈ જતા મામલો ગરમાયો હતો. બંને પક્ષો શું કહે સાંભળો, તેઓના નિવેદનમાં શું આક્ષેપો કરી રહ્યા છે.
આ કેવી રીતે ઉતારેલા તે મને ખબર છે. અને આ તમે તમે તો લાકડાના વેપારીઓ છો, લાકડા વેચો છો. અહીંયા અમે જે ઝાડ ઉ- ઉતારેલા તે કેવી રીતે આ ધમડાચી પીરું ફળિયાને લાલ ફળિયું બનાવવાની એકદમ નેમ હતી અમારી, આ ગુલમોહરના બધા ઝાડ લગાવીને તેનું તમે નિષ્કંદન કરીને.
પણ કોઈ જ્યારે જ્યારે કોઈ પડી જાય ને મરી જાય તો તેના માટે કોણ જવાબદાર?
હા, અરે અરે પણ તમે જેની દા- દાઢી નડેલી હોય તે કાપવાની હોય, તમારે થડમાંથી કાપવાની થડમાંથી કાપવાની જરૂર નથી.
મેં એમ કેમ પણ તે કે પૂછો ને, અહીંથી આખા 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 ઝાડ આખા પડી ગયેલા
લોકો લેખિતમાં લઈ લો ને, કોઈ મરી જાય જવાબદારી મરી એમની.
હા,
ને આપણે છે ને કાલે રાજીનામું આપી દેવાનું કે આ લોકોને ના કઈ નહીં આપી દઈએ.
નહીં.
અમારે અમે સત્તા પર નથી જીવતા.
અમે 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 નથી,
હા, તમને રાજીનામું જ જોઈએ.
અમને તમારું
અમે નથી કહેતા, અમે
આજે આટલા
રાજીનામું
નથી કહેતા,
દિવસથી આ આ
નથી જોઈતું.
અમે નથી કહેતા
અમને અમને
એક માત્ર કારણ કે
રાજીનામું અમે નથી કહેતા તમે
રાજીનામું નથી જોઈતું.
અમારે અમે સરપંચ બનેલા
આપો.
આનો કાયદે કાયદેસરનું તમારે કાર્યવાહી કરવાની છે.
તે દાડથી તકલીફ. એકચ્યુઅલી હા, અમે સરપંચ બનેલા તે દાડથી તકલીફ.
જે તમે.
ધમડાચી ગામે ધમડાચી પીરુફળિયા મુખ્ય રોડ ઉપર આવેલા સાઈડમાં આ ઝાડો, જે ઝાડો રોપવામાં આવેલા હતા, ગુલમોહર, ગરમાળો અને આ રેંતરી જેવા ઝાડો હતા, તે લગભગ ચોત્રીસ જેટલા ઝાડો કાપી નાખ્યા છે અને કે એની કોઈ પણ જાતની પરમિશન લીધી નથી ગ્રામ પંચાયતે, અને ગ્રામ પંચાયત દ્વારા આ લાકડા વેચી મારીને લાખો રૂપિયાનું મોટું કૌભાંડ કર્યું છે.
આ અંગે તમે કોને જવાબદાર ગણો છો?
આ અંગે જવાબદાર ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને ગ્રામ પંચાયતના તમામ સભ્યશ્રીઓ જવાબદાર, જે કર્મચારીઓ આ જવાબદાર, જે અ, જે પંચાયત સાથે સંકળાયેલા જે જવાબદારો છે એ તમામ આમાં જવાબદાર હોવા જોઈએ.
આની અંદર જે રસ્તાની આજુબાજુમાં જે નડતરરૂપ ઝાડો છે તે કાપવામાં આવ્યા છે, તે બાબતે તમે શું કહો?
એ તદ્દન ખોટી વાત છે. અત્યાર સુધી રોડ ચાલુ હતો અને કોઈ પણ જાતનું ઝાડ પડ્યું નથી અને ઝાડ પડવાથી પડવાના લીધે આ લાકડા કાપવામાં આવ્યા નથી. આ લાકડા વેચી આ કાપીને વેચીને એને આ, આ, આખું એક ષડયંત્ર બનાવીને એ લોકોએ કૌભાંડ આચર્યું છે.
મારું નામ દિનેશભાઈ શિવાભાઈ પટેલ, રહું ધમડાચી પીરુફળિયા. જે ધમડાચી મુખ્ય રોડના જે આજુબાજુના ઝાડ જે છે, ધમડાચીના સરપંચે વગર પરમિશન વગર આ બધું ઝાડ કાપવાનું કામગીરી ચાલુ રાખેલી. તે આજે અમે સ્થળ નિરીક્ષણ કર્યું ને જે સ્થળ તપાસ કરતા બી એના જે ઝાડ કાપેલા એના જે બધા લાકડા વેચી માર્યા. સ્થળ તપાસ માટે આરોપો આવેલા ગામના સરપંચશ્રી, ગામના આગેવાનોશ્રી, તમામ ગામના ભાઈઓ બહેનો હાજર હતા.
અ, તપાસમાં શું શું જાણવા મળ્યું તમને?
તપાસમાં તો એવું બધું જે ઝાડ કાપેલા એમણે બધું નંગ લખ્યા છે અને જે ટુનિંગ કર્યા તેના લખ્યા છે. ઝાડ કાપ્યા તેનો વાંધો નહીં, પણ જે ટુનિંગ કરવા જોઈએ, પણ તે જે સાત ફૂટને નીચેથી કાપ્યા એનો અમારે વાંધો છે. નડતર કોઈ જાતનો વાંધો એ નથી. ઝાડ
તે જે ઝાડ કપાયા છે તે ઝાડો ક્યાં છે અત્યારે બધા કપાયેલા?
એ તો બધા વેચાઈ ગયા ઝાડ બધા.
કોને વેચેલા છે?
એ તો ખબર નથી કોણ લઈ ગયું શું છે, કોણ કાપવાળો કોણ છે તે બી નથી ખબર અમને.
ગ્રામ પંચાયત ધમડાચીમાં મારા ધર્મપત્ની સરપંચ તરીકે છે અને અમારા ગામે જે પીરુફળિયામાં સુપ્રસિદ્ધ વૈષ્ણોદેવી માતાનું મંદિર આવેલું છે. લાખો શ્રદ્ધાળુઓ એ રસ્તાએ આવતા હોય છે અને અવારનવાર શ્રદ્ધાળુઓ ગ્રામજનો રજૂઆત કરતા હોય છે કે જે ગામમાં જે રસ્તા પર નડતરરૂપ ડાળીઓ જે ઝીગઝેગ કરીને બસોને લઈ જવા પડતી હોય અમુક વાર, કેમ કે એ એટલી આડીઓ આવી ગયેલી હતી. અને એ સંદર્ભે છેલ્લા દસ પંદર દસ એક દિવસ પહેલાં ગ્રામજનોએ રજૂઆત કરેલી હતી પંચાયતને કે જે ઝાડો જે નડતરરૂપ છે એ શ્રદ્ધાળુઓ જે આવે છે એમની એક રજૂઆત હતી કે એ થોડા પ્રુનિંગ કરવા જોઈએ, જે નડતરરૂપ ઝાડ છે તે એ પ્રુનિંગ અને જે નડતરરૂપ એટલા કાઢવા માટેની રજૂઆત હતી. અને તે સંદર્ભે અત્યારે જે હાલમાં જ જે આપણે વલસાડમાં જે ઘટના બની, જે દીકરી ઉપર જે ઝાડ પડ્યું હતું અને અકસ્માત થયો હતો, એ તકેદારીના ભાગરૂપે અમે પણ પંચાયતમાં જે સભ્યો દ્વારા ગ્રામજનો દ્વારા રજૂઆત હતી જે બાબતે પ્રુનિંગ એટલે કે જે નડતરરૂપ હોય તેટલું જળમૂળથી એક પણ ઝાડ કાપવામાં આવેલ ન હતું. અને તે બાબતે તે અમે આજે જવાબ આપ્યો હતો, ત્યાં લખાવ્યો હતો કે જે આક્ષેપો થયા હતા કે બધા આ ખોટી રીતના કાપ્યા છે, પણ ખોટી જે નડતરરૂપ લોકોની જે રજૂઆત હતી તેને ધ્યાને લઈને પંચાયતે કાર્યવાહી કરીને એમાંથી ઘણા લોકો છેલ્લા છ મહિનાથી રજૂઆત કરતા હતા કે કાપો, પણ આ અકસ્માત બન્યો તેનાથી ખરેખર આપણે એની આજુબાજુના ગામોએ પણ કે જે નડતરરૂપ, કેમ કે એ રસ્તે સ્કૂલની વેન જાય છે, સ્કૂલના બાળકો તે રસ્તે જાય છે, એ સલામતીના ભાગરૂપે આ કર્યું છે. બાકી તો કાપ એ રસ્તા પર હાલે બી જોશો તો એવા ઝાડો જે છે એ ઊભા છે. જેટલા જે નડતરરૂપ હતા એટલા જ એ પ્રુનિંગ એટલે કે એ ડાળીઓ ખાલી કટ કરવામાં આવેલ છે. જડમૂળથી એક પણ ઝાડ કાપવામાં આવેલ ન હતું.
અને આ કાપી નાખ્યું એટલું જ નથી, પણ નેક્સ્ટ જે આયોજન છે એમાં જે બ્યુટિફિકેશનના જે ઝાડો છે અમે સો ટકા એ વાવવાની પંચાયતને અમે રજૂઆત કરેલી છે. એટલે આવનારા દિવસોમાં એ બીજા ઝાડો ત્યાં એ રસ્તા પર જે નડતરરૂપ નહીં હોય એવા ઝાડો રોપવાનું આયોજન પંચાયત દ્વારા કરવામાં આવેલ છે.